શિવાન.
એ બેટુ, ગુડ મોર્નિંગ. અ છોટે રાજા, good morning.
કે good morning.
Hi, good morning મમ્મીજી.
Good morning.
હા,
પાટો મેલી ગોદરી ને
Good morning.
ગોદરું હલતું નહીં આજ તો ગાઈ જીવાનું.
ઓના ઓ રાજાન રોજ નક શિયાળામાં બખો પછી રોજ દવાખાને દોડવાનું થાય.
ગુડ મોર્નિંગ નેહા.
હા હા.
એને ગોદરું કોણ લે? તારી તાકાત તો સજ નહીં ડબુડા.
શિવાની.
શિવાંશ,
બે.
હા, જગ્યા આખો અલગ.
એને જોર કરે છે, ગોદડું આવી જાય છે.
ઓ ઓ.
એવું.
ગુડ મોર્નિંગ શૈલેષભાઈ.
હા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. બે દાડા મોડું થતું આપણે તારું મોડા આવતો, તું નીકળી જતો એટલે.
મારા વખત ટાઈમ થાય એટલે મારે તો જવું પડે.
અરે સાસરા લાવીને રોટલો મને
મમ્મી, ગુડ મોર્નિંગ.
ચા બનાવી મારા માટે ચા.
જઈએ સાયકલ આવી. Good morning.
Good morning, good morning.
એ ગુડ મોર્નિંગ.
ચા બનાવી મમ્મી? ચા ગરમ કરી.
ચા બનાવી.
તો કઈ મમ્મી આપણા માટે બનાવે છે ચા? ચા બનાવે તો ગરમ કઈ પાય આવું ના ચાલે મમ્મી.
તો તને ચા બે લાખ ઉપર
એ તો વહેલા આવવું પડે નહીં મમ્મી,
અલે હું લેટ પડી ગયો થોડું.
મારા છોકરાને ગોઠવ.
હું ઓફિસ વહેલા કોમ વધારે એટલે છેલ્લા પાંચ વાગે જમવું એમ.
એ મારા છોકરું છે તો એલા સાસુ આપો.
તે બકા કરવું પડે.
કોણ સાતું ને આમ તારું ઘર ઘર ખાવા ઉઠાવે રે.
સાસુ.
તો શૈલેષભાઈ આવ્યા ડાયરેક્ટ ઓફિસથી હોય કણ, કારણ કે બ્રશ કરવો અને ચા પીવી તો એકણ જ ગમે. શું કેવું શૈલેષભાઈ?
મમ્મી પાસે પેલા ચા બા પી
અને હમણાં તને ચા ગરમ કરાવતા હું તને દાંતમાં તો કરીને આવ્યો છું.
એટલે તું ગરમ ગરમ હોય તો રસ કરતો પેલા એક વાર.
બરાબર. તો પપ્પા ચા પીવું છું.
આ તો બે દાડા હું લેટ પડી ગયો એટલે.
ના, મારે ટાઈમ છે નોકરીનો.
મમ્મી કહે છે તાર માટે રાતે કઢી મૂકી દીધું, તું આવે ના ખા.
તું ઓટો મારતો હોય રાતે.
હે મમ્મી, અને રાતે અંબા કાશીમાં તો આવ્યો હતો.
હું ચલો આજ છ વાગ્યાનો ઊંઘ્યો તો.
જો તેજી માસીને આવ્યો હતો, અંબા કાશીને આવ્યો હતો, તો એ મોડા જો વિજયભાઈને આવ્યા હતા, ગીતા ભાભીને આવ્યો હતો, પાછા ત્યાંથી અરવિંદને આવ્યા, ઘેરથી બધો આવ્યો, એટલે પાછું મોડું થઈ જાય. બે દાડા મહેમાન ચાલુ ચાલુ બધો હવે ખબર લેવા નતા આવે.
ચાલો ત્યાં બકા ચલો, હું એમ નોકરી જાઉં. હા
તારા પપ્પા બોલાવે.
ઓ બાપા, હા, મારે અત્યારે નહીં ખાવું, મારે તબિયત
ના પપ્પા નહીં કહે, કોઈ નહીં ખાય.
નહીં કાંઈ.
તે ખાઈ જાઓ, મારી તબિયત ખરાબ છે, મારે ખાવું જ નહીં બિલકુલ.
એ તો માપી તો
મમ્મીજી વામ બાણ કાઢ્યો અને આપણે તબિયત આપણી ખરી ખરાબ છે.
અને અરે આપણે જગ્યા.
શૈલેષભાઈ સ્પેશિયલ જગ્યા બાંધેલી બ્રશ કરવા માટે. લે તો બ્રશ કરો, હું નીકળું. દસ રૂપિયા હાલ. તો કાંઈ તમારો પોણો ભાઈ આવ્યો તો વિપુલજી બધા અગા
ના લેતા.
હા.
શું શક્યો? રજા રજા રાખી હતી કે રજા સર?
હા, રજા.
રજા રાખી હતી.
રજા સ કાયદેસર.
નિખિલજી કેમ છો? અમાર ડબ્બુ તો આવી હતી બે દાડા પહેલા. નહીં બેટા, આવી હતી ને તું? જો ગાઈસ, અમારે બીજું ભણ્યું આવ્યું આસ્તા. આ બાજ જો આજે ઘુઘરાલી બેટા, ઘુઘરા લઈને પછી તો ભાઈ ગયો. એટલે તમે રજા રાખી હતી કે પછી તમારે ના તો ગુરુવાર? ઓ ગુરુવાર સારું હો, સમર બધા ગુરુવાર રજા હોય. એટલે ઉઠી લ્યા. ભગત, ગુડ મોર્નિંગ. હા, ઉઠ્યા છે, હુઈ રહ્યા હતો. આ તે આચુકલું રહેવાનું છે.
આ શું કરવાનું હતું લઈને આવી તાર.
બધો રોતાન ચા દાડા
આ કાંટા વાગ રહ્યો.
પરીક્ષા સિવાય.
જવો જ નહીં ઘેરે. ફક્ત મારો ગમે તેમ ફોન કર.
હા, તા મૂક, આ મજાક કરે છે, હાથ ના ગપ્પુ મારે.
હા? ના, તે એટલાથી પરીક્ષા હોય આલવાની છે ને ના?
ચલો કે માસીને બધા આવે છે.
તે એટલાથી છે ને આવા બચારી. દસ વાગે પરીક્ષા આલવા જવાનું ને એક વાગે ઘેર. તે વાગે તો ગમે
જો કે વીરે ના ફોન માગશો સીધો ગેમ રમવા માટે. વીરેમાં માટે લાવ્યો.
પહેલો ઉઠે લે.
અલે ઓ ત્યાં લેતા પહેલા બહાર હું લેતા હોય. બે બે બેસ આગજા.
થોડા થોડા કરીને
હું જવું લેવું છે. કોણ છે તું?
પેલો રૂમાલ બુમાલ.
ચલો ગાઈસ, મહેમાન હેડે બધો.
મારું ઉઘરેલો હું
ભાડું વહેલું ક્યાં થયેલું છે કીધું.
આ માસી તો ભાડું ઉઘરેલું બધાનું.
ચાલો વિપુલભાઈ આવજો તાણા પકા. ચલો ભાભી આવજો. એ ટબુડા ટાટા.
જે તો આવજો.
આ લઈને જાઓ ભાઈ, લઈને જાઓ. એ તો ક્યાં છે ખબર હે? નહીં, આવજો તમે પકા.
એટલે અમે વન
હા, એને મેકીને જતા તારા ગાડી. હા, આવજો.
અને ટાઈમ મળે તો આવજો પાછો.
મને ટાઈમ જ નહીં યાર, હાલ નોકરી ત્યાં આવ્યો છું.
લઈ લેજે નાખવાનું.
ના પડે લ્યા, આ ફાઈવજી ફોન ચાલ્યો આજે.
એટલે આપણે એવું સાસ ના કરાય.
એ એ એ એ એ જો
એ તો ના કરાય સાસ એવું રાધે તું.
ફાઈવજી છે લે આ બધું મારા પાન.
જજે.
જા આવજે કહી દે. ટાટા ટાટા. અલે હાકા કે ડૂબી ડૂબી હાકા. ચલો ગાઈસ, મહેમાન હેડ્યો. લે ચેતુભાઈ આવજો બકા. પેલો બોલાવ લે, પેલો બોલાવ લે મહેમાન, પેલો મહેમાન બોલાવ.
પેલી બુની કે આવજે, બુની કે આવજે, સુહાની કે આવજે.
ચલો ગાઈસ, મહેમાન હેડ્યો બધો. જય શાંતિથી. ચલો શૈલેષભાઈ, તમારે જવું? તમે જીયા વેળા થતા બધા અંધારું કર્યા કર.
મહેમાન આવ્યા તો અમારે ખબર લાગે જવું છે માજી જતા નતા ગાડી આવે ઘર પાછળ.
જીયા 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 જીયા. લડો તો ત્રણ જણા મેચિંગ કરી છે. અલે પણ તને તને ખરેખર મેચિંગ સારું કર્યું મમ્મી હો.
બે બાબુ
ખબર નથી તો એ મેચિંગ થઈ ગઈ હતી.
વગર કીધા મેચિંગ થઈ ગયું શૈલેષજી આજ તો.
મેચિંગ કરવું પણ યાર આવું નહીં.
સાચી વાત છે. લે આને લઈ જાવ ભેંગા તાન ગાડી છે.
રાના નક મુત રાના નક મુત લઈ.
આપણે મહેમાન જતો હશે તે તો પહેલાં રમાડે છે. અમારા સાથે ભાઈ ગેમ રમે છે. આપણા આવી ગયા છે પટના અમારા ઘેર નદીઓ.
શૈલેષ પાછા ખાસા દાડે આવ્યા છે. આખી ફેમિલી આવી.
ભાઈ નદીઓની માયા થોડી ભૂલે, આપણું પોતાનું ઘર હતું ભૂલી જવા. હું કેવું,
ચલો ભાઈ,
આ તો થોડો સમય માટે આપણે બહાર રહેવા માટે જઈએ તો કાંઈ અમારે થોડા જાય છીએ.
કે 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 મોટા પપ્પા ચા પીવી છે કે છે
શું કેવું, ચા તો તું ચાણે પાઈ છે
એ બની છે, તૈયાર છે.
આ બાજુ મહેમાનો આવ્યા છે મારે અમારી પરીક્ષા બચાવી. શું કેવું, અને અંધારું મીઠો જ આવે છે.
નવરા પડીએ એટલે.
જો કે હવે મહેમાન તો જતો રહે, મહેમાન અંગાત ચા પીધી અને ફેર ચા પીવા બેસી ગયો.
આ તારે ચા પીવાની જા.
હવે આવું બે જણો.
ચા પીવું છે?
હા, ચા હાલ કે મને લાય થોડી પી લો.
ચા પીવી? પણ રકી બે નહીં વાટકી લા. લે. વાટકી પી. આખો મારો તો.
લે
હું તો ડોકેડે આવતા ના આવતા બોલ. લેજે પણ મારે.
જો કે આ બધું આ
તારા પપ્પાનું જ્યાં.
આ બાજુ હવે શિવાંશ, આ બાજુ બેટા.
આ એનો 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 મમ્મી ખોરા મમ્મી
મમ્મી, બીજા મમ્મી, મોટી મમ્મી
કે મોટો મમ્મી. ઓહો,
આમ જો, અહીંયા જોવું આપણે, આમ જોજે, આમ
એ એ તો બ્લોગ અમુ જુઓ તમે. એ શિવાંશ,
ક્યાં લાઈક કરો એમ કે દેજે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એવું કે. જો કે છો ભેગો રમવા મંડ્યા જો.
ગાયા જોયા તને આપણે ભાઈ નહીં
આવું મોઢામાં આમ
તારા હજી હતા
એ
ગાળવાની આદત પાડી
પકડવાનું.
તો ખાય સાથે પણ આગળ તો.
આ ચાકુ નહીં.
આદત પાડી દેવાની. તારા પપ્પાની લે.
એ પી લે આવા. તો કે આ બધા અઠવાડિયે રહ્યા ને આવું કરો છો, ટેન્ટી અઠવાડિયે ખાય છે એકલી એકલી. નહીં તમે કોઈ ના દેખવાના હે, કોઈ દેખવાના હતા ને? હા,
લે મૂકો. લે.
અરે વાહ ભાઈ વાહ, શું વાત છે! મારા મમ્મીના હાથની ચા લાય ટ્વેન્ટી એટ. હમ
હમ. ગરમ છે.
હમ આટલે નથી એમ બહુ ઓછી બહુ
આટલું.
ગળી બધા બનાવીએ
શિવાંશ, એ શિવાંશ,
આ રસ બનાવ્યો ને ફોરેન બનાવ્યું.
તે લે
ચલો ગાઈસ, શૈલેષભાઈ તો મને પૂછ્યા કે ચા પીવા બે જાય ના
ગળી બધા બનાવી.
એ તો બધાનું ગળી વાળા નથી પાડતું મોડું.
પી લગી યાર.
પણ મહેમાન હતા, આપણે મોડી પીએ ઘરમાં.
હા
મહેમાન આવે તો ગળી બનાવે. મને આટલું આવી તાટલું જ
ને એક બિસ્કીટ આજે મને બકા
નહીં, પેલા ભાગ
પણ આ તો શેઠવા શાક રહી
પૂરું.
પાટી ગયો.
અલે આ તારી શૈલેષભાઈ, તમે ચલો લીધો? એક થી લીધું? મો ચાર બિસ્કીટ આવું તાણું આવો. લે તો તમે જીયા વેળા થોડો તાર જવાના ગાદી.
ના.
આ તો ટ્યુશન જેમ નહીં ગયો હજી તે શમ તેવું કારણથી
નહીં જો આજે. માં. જય માં
આ ગેમ રમું તો માથું દુખતું નહીં ભાઈ તને યાર. તું એ વિલન માણસ છો.
અને ફોન તો
અગિયાર વાગે જ ઊંઘવાનો ટાઈમ થયો છે. આજથી બુનશું જો ન્યા તૈયાર કરે છે. જો મમ્મીજી હુઈ ગયો અને આ ભગત તો ઊંઘ હતા નહીં, અમારે ઊંઘ આવતી નહીં છોટે ભાઈની. જો એન દાદા જોડે દાદા જોડે વાતે વળ્યા છે.
આમ જોજે અમુક
ઊંઘ નહીં આવતી ભાઈ? અગિયાર વાગે આમાં દાદાને ઊંઘવા દે ને તમે ઊંઘો કવાર પડી.
આમાં હવાર પડી ને બેટા, હવાર પડી ને બેટા.
તો કઈ જો ટાબરે ને હવા વાર પડી છે. બાના કોળા જ્યાં રમું છે.
પહેલા પહેલા તેલ દવા તો મારે તો
આ ઓ કા કરી આલું, કરી આલું,
મારી કરી આલ કે તમે
કરી આલું, કરી આલું. હું ટૂબ જડી ના મને
આ કાલ લાવી દેજે નવી.
ના ઊંઘો તમે.
તારે નવી લાવી દેજે.
મમ્મી, તાન મૂવ ટૂબ જઈ છો તાને.
નહીં ફોરે જઈ.
કાલ નવી લાવી દેવાની. ત્રીસ રૂપિયાની ના પેલી.
તો ગાઈસ, હવે મમ્મી બી ઊંઘવાનો વારો આવ્યો. જે મમ્મી તો હુઈ ગયો છે, ટાબરી જાગે છે એકલું એકલું કે મને ઊંઘાતો ઊંઘાતો બા હુઈ જઈ કે જે બેટા આવું. તો ચલો ગાઈસ, બધા મિત્રો મળશું કાલે એક સવારે મસ્ત મજાની. તો ત્યાં સુધી બધા ગુડ નાઇટ, જય માતાજી.